કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મોગલમાં બધા મિત્રોને. તો જો સવાર સવારમાં આપણે ઉઠી ગયા છીએ અને આજે છે શનિવાર ને આપણે આજે ભણવા જવાનું કેન્સલ છે, કારણ કે મારા પપ્પા આજે ગયા છે યાર્ડમાં ટ્રેક્ટર લઈને માંડવી નાખવાને. આપણે ખેતરમાં વાવી છે જુવાર ગુંદરી, તો આપણે એને પાણી પાવા જવાનું છે. તો આપણે જો સવાર સવારમાં અત્યારે પહેલાં દૂધ લઈ આવીએ, પછી કેવિનને ઘરે જઈને કેવિનને નિશાળે મૂકી આવી, પછી આપણે જઈએ દૂધ લેવા, પછી જઈએ ખેતરે. તો ચાલો તમને મળીએ મિત્રો. જો આપણે કેવિન મળી ગયો છે, કેવિન હાઈ કરી દે.
મારું ગુલામનું નામ બચ્ચો છે.
તો આપણે કેવિનને આપણે મૂકી આવી નિશાળીએ અને પછી આપણે જઈએ ખેતરે. ચાલો પોગી ગયા છીએ ને આપણે આમાં જો જુવાર વાવી દીધી છે. આ આઠ નહીં પણ છ વીઘામાં આપણે જુવાર વાવી છે અને ઉપર આપણે જે ધાર છે જરાક એમાં ચાર વીઘામાં આપણે જીરું આવ્યું છે. તો અત્યારે જો જુવારમાં પાણી ચાલુ કર્યું છે, જોઈ લ્યો, ડાયરેક્ટ દંદુડો કર્યો છે ચાલુ. આપણે તોરિયા બોરિયા કંઈ કર્યું નથી, જોઈ લ્યો. કાલે ખાલી આ એક એક ક્યારો પાયો હતો અને અત્યારે જો કાકાને અહીંયા ધાર દેવાય છે. તો હાલો તમને બતાવું, માંડવીની ધાર જે છે એટલે કે માંડવી ચોખ્ખી કરે છે, જોઈ લ્યો જોઈ લ્યો. આમ આવી રીતે કંઈક માંડવી ચોખ્ખી થાય. આપણે જે હલરમાંથી કાઢી હોય એ ડગલાને આમાં નાખે એટલે પાછળ નીકળી જાય, ડાઠા નોખા પડી જાય અને અહીંયા પછી કોક કોક ડાઠા રહી ગયા હોય એ કાઢી નાખે. બાકી જો કાકાને દાંતી બાતી આવી ગઈ છે, ખેડ થઈ ગઈ છે ને હવે એને વાવવાનું છે. ને આપણે કાલે જો જીપીએસથી વાવ્યો છે, તમે શોર્ટ વીડિયો જોયો હશે. તો ચાલો આપણે પાઈ લઈએ, પછી તમને મળી. તો આપણે અહીંયા વાવેતર કર્યું છે ને એ આપણે જીપીએસથી કર્યું છે, તો તમે જોઈ લ્યો. ખાલી પારીઓની સીધા જાઓ તમે આમ જોઈ લ્યો. ને બાકી આપણે માંડવી છે ને, વરસાદ હતો એટલે વીણી નથી ને, તો માંડવી જો બધી પાણીમાં ભેરી તરવાઈ જાય ને છેલ્લે આપણે પાણી પૂરું થાય ને ત્યાં ભેગી થાય. જોઈ લ્યો આમાં કેટલી માંડવી તરીને આવે, જોઈ લ્યો, જો તમે ખાલી. અને આવી રીતે જો પાણી જાય નહીં ને એટલે આમ આંચકો કરી દેવાનો આમ, એટલે પાણી ન જાય. આવો આંચકો કરી દો એટલે એક બાજુ પાણી જતું હોય ને એ ન જાય, આખો ક્યારો સમતલ ભરીને જાય. બાકી જોઈ લ્યો આવી રીતે છે આપણી ખેતીવાડી. અને અહીંયા હાલો તમને બતાવું નળિયું કઈ રીતે પાથરી.
મિત્રો, આમાં આપણે જીપીએસ થી વાવેલ છે ને, જોઈ લ્યો અહીંયા આની પારી પણ હવે એક સીધી લીટી કરી દીધી છે. અને આ આપણો હળીગલ ભૂકો છે અવારનો. અને આ છે નળિયું પાથરવાનું મશીન. આપણે જો આ નળિયુંના ફીંડલા પડ્યા ને, અને આમ કરી આમાં કરી દેવાનું ફીટ. પછી આ રાંઢવું છોડી અને આમ કરી અને આમ ઉવેરતું જવાનું ને નળી ખેંચીને વીયું જવાનું. અત્યાર સુધીમાં જો આપણે રાજુભાઈએ કંઈક એટલી નળી પાથરી છે, જોઈ લ્યો. હવે એક સરિયો છે, એનાથી ત્રણ નળી ગોઠવીને વયું આવવાનું, એટલે વચમાં અને સાઈડમાં બે નળી, એવી રીતે આખા ક્યારામાં ત્રણ નળી પથરાઈ જાય. પછી આપણે ઓલી લાઈન પાથરી દેવાની, એટલે એ ચાલુ થઈ જાય. આમાં આપણે વાવ્યું છે જીરું, ત્રણ સાડા ત્રણ વીઘા આ છે, બાકી ઓલું છે છ સાડા છ વીઘા એવું છે, જોઈ લ્યો. હવે રાજુભાઈ જો ધાર દે છે, પછી ધાર દેવાની મજા ના આવે તો વળી અહીંયા આવતા રહીએ નળી પાથરવા, એવું છે, જોઈ લ્યો. બાકી અને આપણે લગભગ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસથી ત્રીસ જેવા તો આપણે કંઈક ફીંડલા છે, આ બધા એમાં પથરાઈ જાય. પછી આપણે વધારે આપણે જો પાકનો સારો ઉગાવો આપણે જોતો હોય ને તો ટીપક પદ્ધતિ એકદમ એકદમ મસ્ત પદ્ધતિ છે. એનાથી પાક ગમે તે હોય એનો ઉગાવો સારો જ આવે અને ઘણા ફાયદા છે એના. કંઈક પાણી પાણી વારવું ના પડે, મોટર ચાલુ કરી દેવાની, આફેણું પીતું હોય આપણે ટપકા ટપકા થાય પાણીના, આખો ક્યારો રીજી જાય. તમે ચારથી પાંચ કલાક ચાલુ કરો ને આખો ક્યારો રીજી જાય એવું હોય. તો અત્યારે જો લાઇટ વહી ગઈ છે, જોઈ લ્યો, દંદુડો બંધ થઈ ગયો, જોઈ લ્યો લાઇટ વહી ગઈ છે ને આ ક્યારો લગભગ તો પી જશે, વાંધો નહીં આવે. હાલો તો મળીએ. તો મિત્રો આપણે જો અહીંયા કંઈક આટલું પી ગયું છે ને આટલું ચાલુ છે, અને આપણે જો અહીંયા સમારપીટ કર્યા છે હાકર બાંધીને, આપણે હવે ચાલુ કરવાનો છે, તબડાટી બોલાવવાની છે, જોઈ લ્યો. તો બપોરા થઈ ગયા છે, તો ચાલો આપણે મસ્ત મજાનું ભોજન કરી લઈએ બપોરનું, પછી તમને મળીએ. મસ્ત મજાના બપોરા કરી લીધા છે અને આપણે જો હવે થોડોક રોટલો વધ્યો તો એને આપણે ચોરી નાખ્યો છે. તો હાલો હવે એને માછલીઓને નાખી દઈએ.
મિત્રો, જો આપણે બપોર પછી ભોજન લઈને થોડોક વિરામ કર્યા બાદ આપણે અત્યારે વાગી ગયા છે બે ને પાણી આપણે પાછું ચાલુ કરી દીધું છે, જોઈ લ્યો. અને કંઈક આટલું પાણી પી ગયું છે. હવે અહીંયા બારમાં તેરમાં ક્યારામાં પાણી ચાલુ છે અને અહીંયા કાકાને ધાર દેવાય છે. અને બીજી બાજુ અહીંયા આપણે થાંભલો પણ કંઈક આટલો બધો હાલી ગયો છે, જોઈ લ્યો. મિત્રો, વાગી ગયા છે ઉઠાના સાડા ચાર જેવું થયું છે અને આપણે પાવર આપણે છે ને અહીંયા ઓછો પડી ગયો છે, લાઇટ છે એ ડીમ થઈ ગઈ છે. જો પાવર આવતો છે નહીં એવું છે, એટલે આપણે બપોરનું આમ તો પાવર વિયો ગયો છે, પણ હું ટ્રેક્ટર રાખતો હતો મને પછી યાદ ન આવ્યું અને પાવર વિયો ગયો તો અત્યારે નવરા રખડી હઈ. તો હવે જોવાય સાંજે આવે કે ન આવે. લગભગ મને લાગે ક્યાંક જમ્પર ભરી ગયો હશે. નહીં પાવર તો આવ્યું નહીં. તો ચાલો હવે ઘરે જઈ, ઘરે થોડાક કામ છે એ કામ કરી લઈ, તો ચાલો તમને મળીએ. મિત્રો, જો આપણે ખેતરેથી આવી ગયા છીએ અને જો અહીંયા મસ્ત મજાનો સૂર્યાસ્ત થઈ રહ્યો છે અને તમને લાગતો હશે હલર ક્યાં હાલે છે, તો હલર આપણા અહીંયા ભાઈબંધ દીપભાઈની હલર હાલે છે, જોઈ લ્યો. અટાણે દીપભાઈ માંડવી હારમ વ્યસ્ત છે અને આપણે જતા હતા ગામમાં, તો હાલો જરા ચક્કર મારી. મિત્રો, ગામમાંથી આપણે ઘરે આવી ગયા છીએ અને ગામમાં કંઈક વીડિયો ઉતારવાનું વેરું ના આવ્યું, તો આ વિડીયોમાં બસ એટલું જ. એક ટૂંકો બન્યો છે. તો આ વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીએ બીજા નવા વિડીયોની અંદર. તો એક મસ્ત મજાની કોમેન્ટ પણ કરી દેજો. તો રામે રામ ડાયરાને.